આપણે અવારનવાર જોયું છે કે પોતાને શિસ્તબદ્ધ પક્ષ તરીકે ઓળખાવતો ભારતીય જનતા પક્ષ પોતાના આંતરિક વિવાદોના કારણે ઘણીવાર ચર્ચાનું કેન્દ્ર બનતો હોય છે અને એમાં પણ ક્યારેક તો એવું થાય છે કે પક્ષની અંદરની વાતો છડે ચોકે આવીને ચર્ચાવા લાગે છે. અને આજે સોશિયલ મીડિયામાં જે થઈ રહ્યું છે તેણે ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાવ્યો છે, કારણ કે પક્ષનો એક કથિત ઓડિયો વાયરલ થયો છે, જેના માટે એવી અટકળો થઈ રહી છે કે આ તો cr patil અને કૌશિક વેકરિયા વચ્ચેનો સંવાદ છે. હવે આ વાયરલ ઓડિયો સાથે આ બંને નામ ચર્ચાવા લાગતા મામલો જે છે વધુ ગરમાયો છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS nine TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આજે સોશિયલ મીડિયામાં એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ ઓડિયો વિશે કોઈ પણ વાત કરીએ એ પહેલા તમને જણાવી દઉં કે આ માત્ર એક વાયરલ ઓડિયો છે, જેની BS nine TV news કોઈ પણ પુષ્ટિ નથી કરતું, પણ જે રીતે ચર્ચાઓએ વેગ પકડ્યો છે અને આ ઓડિયોમાં જે નામનો ઉલ્લેખ થઈ રહ્યો છે અને અવાજ પરથી એવો અંદાજ લગાવી શકાય કે આ કદાચ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil અને કૌશિક વેકરિયા વચ્ચેની વાતચીતનો ઓડિયો હોઈ શકે છે. આજે ઓડિયો સામે આવ્યો છે, સૌથી પહેલા તો તેને સાંભળો, પછી આપણે આગળ વાત કરીએ.
હલો,
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, તો બી તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું, એટલે એ પણ બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દીધું, આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
હા, પણ મને તારે કેવું તો છે એટલે મને ખબર પડે કે તે શું કર્યું છે.
છે હા હા સાહેબ, એટલે સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અધિકારીઓને વાત કરી.
પણ તમે છે ને તમારા કિલ્લાના કાંકરા છે ને, આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને, તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી, તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા હા સર, હા સર, હા સર, બરોબર છે. હા સર. ના ના સાહેબ, સાચવવાનું છે. તમે મને લીલિયાવાળું સાહેબ તરત મેં.
એટલે તો બે જ અઢી વર્ષ બાકી છે, હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. ને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં,
હા સર, હા હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે ને સાહેબ તે દિવસે.
ઘમંડમાં નહીં આવી જાઓ કે તમને કોઈ એ નથી કરવાનું એવું નહીં માનો. ઠીક છે, આ ભાઈને.
ના ના સર, કરાય.
આ ઓડિયોમાં તમે સાંભળ્યું કે શરૂઆતમાં કૌશિક એવા નામનો ઉલ્લેખ હોવાથી લોકમુખે ચર્ચા વેગવંતી બની છે કે આ કૌશિક એટલે કૌશિક વેકરિયા છે અને મેં તને ફોન પણ કર્યો અને વોટ્સએપ પણ કર્યો પણ કોઈ જવાબ ન આવ્યો એવું કહીને આ કૌશિકને ઠપકો આપનાર કદાચ cr patil નો અવાજ હોઈ શકે છે. લોકો સોશિયલ મીડિયા પર પણ આ જ વાતની ચર્ચાઓ કરી રહ્યા છે, પણ આ વાયરલ થયેલ ઓડિયો એ આ ઓડિયોએ અન્ય પણ એક પ્રશ્ન ઊભો કર્યો છે કે જો લોકોનો અંદાજ જે છે એ કદાચ સાચો હોય અને આ ખરેખર cr patil અને કૌશિક વેકરિયા વચ્ચેની વાતચીત હોય તો ભાજપના આ બંને દિગ્ગજ નેતાઓ વચ્ચે થયેલ આ ખાનગી વાતચીત વાયરલ કોણે કરી? cr patil, Kaushik Vekariya કે પછી અન્ય જ કોઈ વ્યક્તિ છે જેણે આ ઓડિયો ક્લિપ વાયરલ કરી છે? એ પણ એક ચર્ચા જગાવતો વિષય છે.
હલો.
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, તો બી તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું, એટલે એ પણ બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દીધું, આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
હા, પણ મને તારે કેવું તો છે એટલે મને ખબર પડે કે તે શું કર્યું છે.
છે હા હા સાહેબ, એટલે એ સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અધિકારીઓ વાત કરી.
પણ તમે છે ને તમારા કિલ્લાના કાંકરા છે ને, આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને, તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી, તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા હા સર, હા સર, હા સર, બરોબર છે. હા સર. ના ના સાહેબ, સાચવવાનું છે. તમે મને લીલિયાવાળું સાહેબ તરત મેં.
એટલે તો બે જ અઢી વર્ષ બાકી છે, હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. ને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં,
હા સર, હા હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે ને સાહેબ તે દિવસે જ ફોન.
ઘમંડમાં નહીં આવી જાઓ કે તમને કોઈ એ નથી કરવાનું એવું નહીં માનો. ઠીક છે, આ ભાઈને.
ના ના સર, કરાય.
તો તમને શું લાગે છે કે આ અવાજ કોનો છે અને અન્ય પ્રશ્ન કે આ ઓડિયો વાયરલ કોણ કરી શકે છે? આ બંને અંગે તમારું શું મત છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS nine TV news. નમસ્કાર.